હાલ આમે બી આમે આમે બે ને ઓલું
કોઈ જીતું જ નથી હજી.
જા તું ઓલ પર ટપી જાય, હું એમ પર.
તો આપણે હવે ચેન્જિંગ કરવાનું છે રૂમ, એટલે રૂમ હું જગ્યા રૂમ એ એટલે હા.
હાલ તો ખાઈ વાંધો.
તો અત્યારે તો અહીંયા અહીંયા કરવાની છે બાકાજીકી. તો હાલો જોવી બાકાજીકી કોણ જીતે છે. હાલો લે અહીંયા લોસો થઈ ગયો છે. હેલો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ધાબુ ઉપર અને ધાબુ ઉપર આવીને આ બધા મસ્કરી કરે છે મારી આરે વિડીયો.
આગળ આગળ બોલો બોલો છે ને, બસ આમ જો જીગા, એ જીગા આમ કરે, બસ આમ આમ કરીને આમ કરે.
અને તમારું સ્વાગત છે તમારા અમારા બાકાજીકા વિડીયોમાં. અને બાકાજીકીમાં જીગો બાકાજીકી વાળો છે.
બાકા જીકા રેડી. આ બાકા જીકા જે
અને કાંઈ નહીં, અત્યારે જો ધાબુ ઉપર એક ખડ ઉગવા માંડ્યું છે એટલે મારે તો નીંદવા તો આવું નથી. સાટા ઉડાડમાં ખોટો કાલકલિયા. અને મૌન વાંગડું બતાય. અને જો જો તમને કહું છું ગીવે વે ગીવે વે.
ગીવ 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 એ નહીં બોલતા, ગીવ અવે
अरे कहना क्या चाहते हो?
તો ભણ્યા જા ને ભાઈ, ભણ્યા.
મિત્રો જો માફ કરજો, મને બોલવામાં ભૂલ
ગીવ અવે કરવાનું છે એમ,
ગીવે વે કરવાનું છે, બતાડું તમને ગીવે વે કરવાનું છે.
પણ દેખાડ તો કરી ઓકી.
આ ઓકી છું અને આ મારા દાદાના દાદા વાપરતા હતા એટલે.
ગીવ અવે, ગીવ અવે હો, ગીવ. આ હું છોટું છે એ તમે કોમેન્ટ કરજો.
અને આ શું સોટ્યું છે, આ છે આપણે અમદાવાદ કર્યું ને તો સુરતમાં આપણે શું વખણાય છે, ટીકા ટોકા ટીકા ટાંકવાનું. એ તો મને ગીવે કરી નાખવાનું છે.
હા, એનો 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 ગુંદર ચોંટી ગયેલો છે.
હા, એનો ને એનો ગુંદર છે એમાં. તમારે જોતું હોય તો હું લગભગ ફિક્સ તો ફ્રીમાં, હાલો પેલો ફ્રીમાં આપી દઈશ.
ફ્રીમાં ગીવ અવે કરીશ
અને પછી આપણે આગળ છે ઘણું છે, આ જોતા નથી જોવા ગરબું. આ ગરબું એવું છે ને, તમે જો આ બંધ કરશો ને રોટલી નાખી તમે ખોલ્યું ખોલ્યું હે, આ બતાડો.
જેને આ બોલો મૂકવાનો નથી હો, ખાલી ખાલી કઈ નહીં બોલ બોલ.
હા, જો હું ફરીથી તમે આ બધા બગ બગ કરે છે.
એનો
આ ગરવું છે, એમાં તમે રોટલી નાખી હોય પછી ખોલ નાખો, હાલો ખુલ્લી તો જાય છે તમારથી. પછી બંધ કરવામાં તમારે તકલીફ પડશે. બે વખત મને શિફ્ટ આવી ગઈ એટલે તમારે જોતું હોય તો આપી દઉં.
ગીવ અવે પછી કેદીક રાખવાનું એમ તો કે ક્યાં ડબ્બો છે?
અને આ નાસ્તાનો ડબ્બો છે, નાસ્તાનો ડબ્બો.
હા લે,
હા, સમસો બમસો બધું જોતું હોય
અહીંયા જો, અહીંયા
આ ગાડીની બ્રેક કોક ને જોતી હોય,
તો જરૂર પડે તો મોકલાવી જ મારા કલેજા તમને
આ કોક ને સેકન્ડ હેન્ડ બ્રેક
ગાડીની બ્રેક
બધાને.
જોતી,
જોતી હોય તોય ભલે
હા, બરે કઈ છે આપણે આગળ બધું સસ્તામાં વેચી નાખવાનું, એટલે ગીવેમાં સસ્તામાં એમ કાંઈક.
ગીવ એમાં.
એટલે વસ્તુ હશે પણ મારે શું હોય તમારા આગળ હશે ખાલી લાગ્યું ને
પછી આ સ્પેશિયલ પાણી છે.
સ્પેશિયલ ગંગા જળ
અરે બોલા
એવું જ રાખીશ. હા, સ્પેશિયલ પાણી જોતું છે, પાણી સમુદ્ર એટલે જમીન નથી દેલું આ પાણી. એની અંદર એક માછલી હશે ખબર ને, પૂરા થઈ ગયા છે અત્યારે, પૂરા તો થઈ ગયા છે જોવો.
પૂરા છે
હમ પછી અહીંયા ખીલ્લી ખીલ્લી પડી છે, તમારે કઈ ખોડવું હોય તો ભીત ઉપર એટલે
ઈ તો મસરા બનીને ઉડી જાય તમને
દોરી લઈ જાય તો મફત.
કહેજો મને, મફત લઈ જાયજો. હા, ઓચીસો લઈ જાયજો, પલ્લી ગયું છે વરસાદનું એટલે.
એને આ પાછો જોતે લઈ જાય અંદર મફત.
લોંદા થઈ ગયો.
ઈ અને જીગો અને બે આમ જો પંજા લડાવે છે અને આપણે દાંત કઢાડવાના છે. અને
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो।
છે આમ જો જીગો ટન ટણ ટન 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 ટન.
હાલ કાંઈ ઓછો નથી, હાલ હાલ.
આ એમ કે છે હું ઊંચો થઈ ગયો છું, પણ જીગો તો એમ નામ બેઠો છે, કેવી રીતે ઊંચો થઈ ગયો મને નથી ખબર. હું પાછો આમાં બોલવામાં રહ્યો એટલે કઈ ખબર ન પડી.
તારી કોણી ન ઊંચી થાય,
જો
કોણી ભલે ને હોય તો તારે તું
કોણી કોણી ન ઊંચી થાય. બેઠો તો આમ છે ને આમ કરે ને તો તારે મને કહેવાય એટલું હાલે.
ઊંચો તો એટલે એટલો હાલે તો હાલો ભલે હું એટલો હલી છું.
ઊભા રહો ફરીથી, વન ઊભા રહો ફરીથી, વન ટુ થ્રી ગો.
હા સીધો રાખ. હાલો બોલા કેમેરો લઈને આવ્યો આવ્યું છે. તું આમ પર ને ઊંચો થાય તો
આ જો હું તમને ઊંચો થાય દેખાડું, જોજો અમને
જોજો જોજો
ફોકસ ટેપટ્ટીમાં ચોટી નહીં જાતો, જોજે ત્યાં નીકળી ગયો, ઊંચો થઈ ગયો તોય તે દેખાઈ ગયો, ટેપટ્ટીમાં ચોટી ગયો.
A few moments later.
હાલ આમે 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 બે ને ઓલું
કોઈ જીતું જ નથી હજી.
એટલે તું ઓલ પર ટપી જાય, હું આમ પર.
તો આપણે હવે ચેન્જિંગ કરવાનું છે રૂમ, એટલે રૂમ હું જગ્યા, રૂમ એ એટલે હા.
હાલ તો કાંઈ વાંધો નહીં.
તો અત્યારે તો અહીંયા અહીંયા કરવાની છે બાકાજીકી. તો હાલો જોવી બાકાજીકી કોણ જીતે છે.
આમ નો હાલે નો થાય લે.
હાલો લે અહીંયા લોસો થઈ ગયો છે, કેમ કે એને
હાલ
મારા
કોણી વાગી ગઈ,
આ તારા કપડા ન બગડે.
કપડા બગડે હું
હાલ હાલ હવે તું એમ ના કહેતો
કૂણું કૂણું મૂકવું પડ્યું, કેમ કે જીગાને લોસો થઈ જાય છે એટલે. તો હાલો ફરીથી સ્ટાર્ટ કર્યું છે.
હાલો જીગરને તો હારું આમ ટેક. હાલ હાલ ભલે
ઉભા રહો, one two three start go. કોણ વધુ બળ કરીને જાય છે ખબર નહીં, જીગાનું શરીર વધુ છે. અને તો તમે શું કરો છો, જીગાને થોડુંક વધુ બળ આવી ગયું છે અને થોડુંક આમ, હા જીગો
હાલ હાલ હાલ
એવું
જીતી ગયો છે.
એવું
કાંઈ ના, એવું કાંઈ
Let's go.
ભલે બગડે હાલ આમ કરી નાખે, ભલે બગડે આમ કરી નાખે,
હા તો કાંઈ વાંધો નહીં,
લે
ભલે બગડે હાલ આમ કરી નાખે.
કાંઈ વાંધો આખું
પૂરું થઈ ગયું.
ના ભલે બગડે હાલ આમ
આ
થઈ ગયું.
કરી
તો હંકેલી નાખ્યો કોથળો, એટલે આપણે શું, એટલે ફરીથી પાથરો છે, ફરીથી આપણે બ હવે કોણી નથી ભાંગી,
ઉભો રે. હાલ હાલ તું તમ તો શેઠ શેઠ થઈ
હવે માથી બળ નથી, એક વાર બળ થઈ ગયું ને.
તો જીગાથી બળ વહી ગયું છે.
હાલ.
નહીં ભાઈ આમ કરી નાખું ભાઈ.
હા હા હાલ હાલ ઉભો રે.
હાલ
સ્ટાર્ટ ઉપર, એક બે ત્રણ, હાલો.
એ બોલા ત્રણ તો ગણવા દે. હાલ
એ હાથ મેરે કો દે દે ઠાકોર.
મારી આંગળી સીધી થઈ ગઈ.
હાલ હવે કાંઈ નો હાલે, બે
ના
હાલ હાલ જવા દે જવા દે.
વાર તો અરે હાલ.
આ ગન્ના જ કરે છે, મારે ખોટો
જીગો આમ થઈ જાય આખો, આમ નમ
ના
મારે ખોટો વિડીયો
રહી છે,
મારો ભાઈ, ના મારો ભાઈ,
મોટો થઈ જાય છે.
આમ નમ રહી છે.
પણ તું આમ કર્યું હું ના રહું હાલ.
ના એમને સીધો જ રહી છે, આમ આખો થઈ જાય.
પછી સીધો તો રહું છું.
કોઈ હાલ વિડીયો કાઢો બોલા વિડીયો કરતા પાછ.
ચાલે ભોલા લાય તો
મિત્રો વિડીયો જોવો છે મિત્રો.
આ કાગળ લઈ જાય મફતની
હા તો કાંઈ ને પછી હવે આપણે બ્લોગની એન્ડિંગ કરી નાખ્યું, કેમ કે અંધારું થઈ ગયું છે એટલે પછી તકમારી આવી જાય છે ફોનમાં. તો કાંઈ ને તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કોમેન્ટ કરજો, અને મળવી પછી આપણે બીજા બ્લોગમાં.
એ હવે કરો.
પછી લે thank you, bye bye, welcome.
Thank you.
Zoom.